પૂરો વિડીયો જોશો તો સમજાશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. પૌરાણિક ગ્રંથો તેમજ આપણા હિન્દુ ધર્મમાં હનુમાનજી મહારાજનું ખૂબ જ ધાર્મિક મહત્ત્વ છે. કહેવાય છે કે હનુમાનજી મહારાજ અજર અને અમર છે. આપણા ઘરની અંદર વાસ્તુશાસ્ત્ર આધારિત સુખ શાંતિ માટે ઘરમાં હનુમાનજીની મૂર્તિ અથવા ફોટો લગાવવાથી ઉર્જાનો બદલાવ થતાં ઘરમાં સુખ શાંતિનો અનુભવ થાય છે. ઘરનું વાસ્તુ અનુકૂળ ન હોય તો પણ ઉર્જામાં બદલાવ થતાં પરિવારના સભ્યોને લાભ થાય છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર જરૂર કરશો. નવા હો તો ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો જોઈએ હનુમાનજી મહારાજની કઈ છબી કે મૂર્તિ કઈ દિશામાં રાખવાથી વાસ્તુશાસ્ત્ર મુજબ કેવા લાભ થાય. દક્ષિણમુખી હનુમાન દાદાનો ફોટો ઉત્તર દિશાની દિવાલ ઉપર લગાવવાથી સુખ, સમૃદ્ધિ, પરિવારના સભ્યો આયુષ્ય વધે છે તેમજ સ્વાસ્થ્ય સારું રહે છે. પંચમુખી હનુમાન દાદાનો ફોટો પશ્ચિમ દિશામાં મુખ તેમજ પૂર્વની દિવાલ ઉપર લગાવવાથી ઘરની અંદર ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે, નકારાત્મક ઉર્જા નાશ પામે છે, મિત્રભાવ જાગે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તરમુખી હનુમાન દાદાનો ફોટો દક્ષિણ દિવાલ ઉપર લગાવવાથી મહાલક્ષ્મીની કૃપા બની રહે છે. ઘરમાં જે કોઈ દેવી દેવતાની પૂજા કરતા હો તેની કૃપા દ્રષ્ટિ બની રહે છે. હનુમાન દાદાનો ફોટો અથવા મૂર્તિ હાથમાં પર્વત લઈ સંજીવની બુટી લાવતા હોય તેવો ફોટો પૂર્વાભિમુખ વાળી તસવીર પશ્ચિમની દિવાલે બિરાજમાન કરવાથી ઘરના સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે. ક્યારેક આપણું મકાન દિશાહીન હોય તો બહાર દરવાજે હનુમાન દાદાની કઈ છબી રાખવી, ચાલો જોઈએ. ઈશાન ખૂણામાં તમારા મકાનનું મુખ હોય તો સફેદ કલરની હનુમાન દાદાનો ફોટો રાખવાથી લક્ષ્મી સુખ પ્રાપ્ત થાય છે.
અગ્નિ ખૂણાના ઘરના દરવાજા ઉપર હનુમાન દાદા શ્રી રામજીના ચરણોમાં બેઠેલા હનુમાનજીનો ફોટો લગાવવાથી ઘરની અંદર બીમારી નથી આવતી અને સ્વાસ્થ્ય સારું રહે છે. તમારું મકાન નૈઋત્ય દિશામાં હોય તો અર્ધ વજ્રાસનમાં બેઠેલા હનુમાનજી મહારાજની છબી લગાવવી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશશે નહીં, આર્થિક સ્થિતિ સુધરશે, ખર્ચ ઉપર અંકુશ રહેશે. વાસ્તુશાસ્ત્ર મુજબ વાયુ ખૂણે ઘર બનેલું હોય તો હવામાં ઉડતા હનુમાન દાદાની તસવીર લગાવવી. ધંધા રોજગારમાં પ્રગતિ થાય છે. શરીરમાં ગેસ વાયુની તકલીફ દૂર થાય છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હનુમાન દાદા. તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર જરૂર કરશો. આવા જ વિડીયો જોવા માટે ભક્તિ વેદિકા ચેનલની સબસ્ક્રાઈબ જરૂર કરશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા માટે.